વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ પુષ્ટિ વચન પર.
તો જે ચર્ચા આપણે કરી રહ્યા છે એ ભૂમિ પણ ધન્ય છે જ્યાં બધી લીલા થઈ છે. આપણી યાત્રા આવી શાંતનુ કુંડમાં. જ્યારે બહુલાવન જતા હોઈએ ત્યારે વચમાં શાંતનુ કુંડ આવે. બહુ પૌરાણિક સ્થાન છે આ શાંતનુ કુંડ. ઊંચા ટીલા ઉપર શાંતનુ બિહારીજીના દર્શન અને બલદેવજી ગિરધરજીના બલદેવજી ગિરધરજીના મંદિર આવેલા છે ટીલા ઉપર. આ બધા જ મંદિરોમાં આપણે દર્શન કરીએ, પણ જે સ્થાનના જે દેવતા હોય, શાંતનુ બિહારીજી એમનું જે સ્વરૂપ બિરાજે છે ત્યાં અચૂક દર્શન કરવા. વ્રજયાત્રામાં ગયા હોઈએ એટલે જે લીલામાં, જેમ મધુવનમાં ગયા તો મધુવનિયા ઠાકોરજીના દર્શન કરવા, શાંતનુ તો શાંતનુ બિહારીજીના દર્શન કરવા, કારણ કે એ સ્થાનના એ અધિષ્ઠાતા દેવતા છે. આપણે ત્યાં પૂજન પણ થાય ને તો સ્થાન દેવતા, ગ્રામ દેવતા બધાને યાદ કરવામાં આવે, અને એટલા માટે એ સ્થાનના પ્રધાન પ્રભુ એ છે, એટલે એમને ત્યાં વંદન જરૂર કરવા. યાત્રામાં ના અમે તો પુષ્ટિ માર્ગી, અમે તો બીજે આમાં ન જઈએ. એટલે અત્યારે યાત્રા કરવા નીકળ્યા છીએ, જેટલા ભક્તોના દર્શન યાત્રામાં થાય અને જેટલા ભગવદીઓના આશીર્વાદ મળે એટલી તમારી યાત્રા વધારે સફળ થશે. અને યાત્રાની સફળતા કેવલ સુવિધા, અનુકૂળતા અને પૂરી થઈ ગઈ એમાં નથી, પણ એક એક સ્થાનમાં થયેલી પ્રભુની લીલાના રસદર્શન અનુભવ થવા એમાં યાત્રાની સફળતા છુપાયેલી છે. આપણે તો કે બહુ સરસ યાત્રા થઈ ગઈ, જરાય બીમાર ના પડે, તો કેવલ સ્વાસ્થ્ય સચવાય એ જ સફળતા નથી, આ ભગવદ રસનો અનુભવ થાય એની સફળતા કે ચાલીસ દિવસમાં પ્રભુનું કેટલું નામ લેવાયું, કેટલા ગુણગાન કરી શક્યા, કેટલા ભગવત દર્શન થયા, કેવા અમને પ્રભુના અનુભવ થયા, એ આપણી સફળતાઓ છે. અને આ સમૃદ્ધિ લઈ અને જ્યારે જીવ જાય ઘરે તો એના માટે આખા જીવનનું એક ભાથું આ ચાલીસ દિવસમાં બંધાઈ જતું. ઘણીવાર એવું થાય બી ખરું, ત્યારે જ્યારે સંકટ પડે, વરસાદ આવે, વ્યવસ્થાઓ ના દેખાય, એટલે એમ થાય કે હવે તો બસ વ્રજયાત્રા એકવાર આવી ગયા આવી ગયા, હવે તો ફરી નહીં થાય. પણ ઘરે આવીને પછી બધી વાત કરે ને કે આમ કરતા, સવારે ઉઠતા, બેઠકજી જતા, પાછો બોલતા બોલતા એમ કે ઠાકોરજી કૃપા કરે ને તો ફરી એકવાર જવું છે. બાકી ત્યાંથી નક્કી કરીને આવ્યો કે આ છેલ્લી, હવે ક્યાંય નથી જવું. પણ પાછા ઘરે આવીને ચિંતા, આ વ્રજનું આકર્ષણ જ એવું છે. કર્ષતી ઇતિ કૃષ્ણ કહીએ ને, જે નામથી, રૂપથી, લીલાથી, ધામથી, આ ચારે રીતે જે કર્ષણ કરે. અને એટલા માટે બીજી બીજી યાત્રા ઉપાડીએ ને ઘણી વાર તો એટલા ના, પણ જ્યારે જ્યારે વ્રજયાત્રામાં લઈ જઈએ, ભલે સાત દિવસની હોય કઈ રીતે, ત્યારે લોકોને એમ થાય કે ના ત્યાં તો જવું જ છે. વ્રજ માટે ક્યારે એવું ના થાય કે એકવાર જઈ આવ્યો છું.
વ્રજ માટે તો હંમેશા એમ થાય કે જ્યારે જવાનો મોકો મળે વ્રજમાં તો પહોંચી જ જવાનું, કારણ કે મહાપ્રસાદ ઓર જલ જમના કો ભાગ્ય બિના કેસે પૈયે, અને એક પલક જો રહીએ વૃંદાવન, એક પલક જો રહીએ. આ બધું તો આ આ ભાગ્ય પણ શ્રી યમુનાજીએ લખ્યું હોય ને તો જ મળે. કર્મથી આ ભાગ્ય નથી મળતું. આ તો શ્રી ભાગ્ય સૌભાગ્ય શ્રી યમુને જુ દેઈ, શ્રી યમુનાજી જે ભાગ્ય સૌભાગ્યનું દાન કરે તો જીવને વ્રજયાત્રાનું સૌભાગ્ય મળે. એટલે તો જ્યારે ગોપીજનો રાસમાં આવ્યા ત્યારે ઠાકોરજીએ કહ્યું સ્વાગતમ વો મહાભાગા, એ મહાભાગા ગોપીઓ તમારું સ્વાગત છે. મહાભાગા કહેવાનો અર્થ જ એ કે આ જે લાભ મળવાનો છે ને એ તમારા કર્મોનું ફળ નથી, એ મારી કૃપાના ફળથી સૌભાગ્ય મળ્યું છે. આ કૃપાનું સૌભાગ્ય છે. બે પ્રકારનું ભાગ્ય હોય છે વૈષ્ણવનું. એક એના કર્મ પ્રમાણે એનું લખાયેલું નસીબ, અને બીજું એની સેવા, એના સત્સંગ અને એણે મેળવેલા આશીર્વાદ, એનાથી લખાતું એનું અલૌકિક ભાગ્ય. આ બે ભાગ્ય અનુસાર વૈષ્ણવ જીવતો હોય છે. અને તમે ચેક કરજો, જો તમને બંનેના ભેદ બતાવું, જેમ કોઈને ચારે બાજુ જીવનમાં દુઃખ છે, કઈ ધંધો ચાલતો નથી, બધું બરાબર નથી અને દુર્ભાગ્ય ચાલે છે, પણ રોજ સવારે અપરસ કરીને ઠાકોરજીને સેવામાં જાય ને અને ઠાકોરજીને જગાવે એટલે આખી દુનિયા મુખારવિંદ જોઈને ભૂલી જાય અને કલાક એવો એને આનંદ આવે જાણે કુબેરનો વૈભવ એને ન મળ્યો હોય એવા એવા ગૌરવ અને આનંદ સાથે સેવા કરતો હોય. તો આપણને એમ લાગે કે આનું તો દુર્ભાગ્ય ચાલે છે. તો આ દુર્ભાગ્ય કાંઈ બહાર નથી, સેવાની રૂમની બહાર નીકળશે એટલે દુઃખ દુઃખ જ અને ચિંતા ચિંતા જ છે. પણ આ કલાક એણે જે આનંદ લીધો એ કયા કર્મોનું ફળ, એ કયું ભાગ્ય? કારણ કે એનું ભાગ્ય તો બહાર ચાલી જ રહ્યું છે, દુર્ભાગ્ય ચાલે છે, દુઃખ છે. પણ એ દુર્ભાગ્યના દિવસોમાં પણ એક કલાક જે સેવાનો આનંદ લે છે તો એ અંદર જે આનંદ લીધો એ એણે મેળવેલા આશીર્વાદનું સૌભાગ્ય છે, એ એણે લીધેલા ભગવદ નામનું સૌભાગ્ય છે. પણ જ્યાં સેવાથી બહાર આવશે એટલે કર્મોનું ભાગ્ય કામ કરવા લાગશે. એમ વૈષ્ણવને મેં મારા દૃષ્ટિકોણથી મને એમ લાગે કે એના બે ભાગ્ય ચાલતા હોય છે એક જ સાથે. એ કર્મોથી મેળવેલું જે સંસારની સુવિધા, અસુવિધા, અનુકૂળતા, પ્રતિકૂળતા એને સાંસારિક વ્યવહારમાં રાખે, અને એવી પ્રતિકૂળતાઓમાં પણ, એવી અનુકૂળતાઓમાં પણ એક એ ભક્ત તરીકેનું જીવન જીવતો હોય અને એમાં મળતો એને લાભ. ઘણીવાર એવું થાય, એને કાંઈ ના હોય પણ એને એવો મોકો મળી જાય, એને આરતી કરવા મળી જાય, એને પોથીજી લેવા મળી જાય, એને આગળ સેવામાં રહેવાનું મળી જાય. ઘણી વાર એમ થાય કે એ કઈ મનોરથી એ નથી, કાંઈ નથી, અને છતાં ઘણી વાર એને લાભ મળી જાય. આપણને એમ લાગે કે આ કયું સૌભાગ્ય. બાકી વ્યવહાર જગત તો વ્યવહારથી ચાલે છે. અને જ્યારે અનાયાસે હવેલીમાં ગયા હો, આજે ફૂલ નથી આવ્યા અને તમે સામે દેખો, તમે ફૂલ લઈ આવશો?
અને મેં હા લઈ આવીશ. તુરંત ફૂલ લઈને સેવા, એને ફૂલઘરની સેવા મળી જાય, એને કોઈ સામગ્રી લાવવાની સેવા મળી જાય. આપણને એમ લાગે કે જો ઠાકોરજી કેવું અલૌકિક સૌભાગ્ય લખીને આપે છે. તો વૈષ્ણવના જીવનમાં બે ભાગ્ય ચાલે છે, એક વ્યક્તિ તરીકેનું, બીજું વૈષ્ણવ તરીકે. અને જેટલું વૈષ્ણવતા પ્રબળ થતું જશે એટલું લૌકિક ભાગ્ય દબાતું જશે અને વૈષ્ણવના સૌભાગ્યથી જીવા લાગશે. અને ત્યારે એ વસ્તુ યાદ આવે, ભાગ્ય સૌભાગ્ય શ્રી યમને જો દે. આ ભાગ્ય સૌભાગ્યને આપનારા શ્રી યમુનાજી છે, શ્રી મહાપ્રભુજી છે. આપણા કલમ હવે વિચાર કરો, કોઈ માને એના દીકરાનું નસીબ લખવા બેસાડો તો એ શું બાકી રાખે? શું બાકી રાખે? એમ જ્યારે તમે બ્રહ્મ સંબંધ લો છો ને ત્યારે ઠાકોરજી કાગળ અને કલમ યમુનાજીને આપે છે, લો હવે આપ આનું ભાગ્ય સૌભાગ્ય લખો. તો વિચાર કરો યમુનાજી શું તમને નહીં આપે? એકવાર એના બાળક તો બની જાઓ, એકવાર એના શરણે તો થઈ જાઓ, પછી એ શું નસીબમાં નહીં લખે એનું ચિંતન કરજો. તો આ કુમુદવનની આ શાંતનુ કુંડ આપણી પરિક્રમા આવી, શાંતનુ કુંડમાં સ્નાન પાન આચમન કર્યા. આ શાંતનુ કુંડ બહુ, શાંતનુ મહારાજ ભીષ્મજીના પિતા, પ્રસિદ્ધ કથા મહાભારતમાં છે. ગંગાજી દ્વારા એમને પુત્ર પ્રાપ્ત થયા અને દેવવ્રત, એટલે આને સંતાન કુંડ પણ કહેવામાં આવે છે. એવી એક પ્રથા અને માન્યતા છે કે કોઈને બાળક ન હોય, ન થતું હોય ને અહીંયા આવીને માનતા શાંતનુ બિહારીજીની કરે, શાંતનુ કુંડમાં સ્નાન કરીને દાન કરે તો ઠાકોરજી એની મનોકામના પૂર્ણ કરતા હોય છે. એવી પણ એક માન્યતા આપણે ત્યાં, કારણ કે વ્રજમાં આ બધી માન્યતાઓ જોડાયેલી છે. મેં કહ્યું ને, ભક્તિ માર્ગ કેવલ ગ્રંથોમાં લખેલા સિદ્ધાંતથી નથી ચાલતો, એ માન્યતાઓથી, શ્રદ્ધાથી, પરંપરાથી, અનુભવોથી, આ બધાનું સંકલન કરીને ભક્તિ માર્ગ આગળ વધતો હોય છે. ક્યાં કેટલાક ભગવદીઓના અનુભવ કે અહીંયાથી આ ભગવદીના અનુભવ થયો તો એ અનુભવ એક સિદ્ધાંત બની જાય કે અહીંયા આ કરો તો આવો અનુભવ થાય. તો એમ આ બધા કુંડોમાં જેમ અલૌકિક પ્રધાનતા છે એમ લૌકિક કામનાઓની પણ પ્રધાનતા અહીંયા છે. જેમ ભાગવતજીમાં પણ છે. ભાગવતજીમાં પ્રભુની પ્રાપ્તિના માર્ગ વિશેષ રૂપે છે, પણ એમાં સકામ ભક્તિનો પણ ક્યાંક ક્યાંક આ પાઠ કરવાથી આ થાય, આ કરવાથી આની પ્રાપ્તિ થાય એવા પણ ઉલ્લેખ છે. મૂળ વાત છે આપણે કઈ દ્રષ્ટિકોણથી ત્યાં ગયા છે. તો જેનો જેવો ભાવ, જેની જેવી કામના, એવી એની કામનાની પૂર્તિ આ તીર્થો કરતા હોય છે. અને એટલા માટે આ શાંતનુ કુંડને સંતાન કુંડ પણ કહેવામાં આવે છે. અને એવી પ્રથા ત્યાં માન્યતા છે કે જ્યારે અહીંયા સ્નાનપાન કરે તો એની ઘરમાં સંતતિ થાય, એવો પણ એક ભાવ. તો અહીંયા શાંતનુને દેવવ્રત નામનો પુત્ર થયો, જે પ્રસિદ્ધ કથા છે ગંગાજી દ્વારા, જેને ભીષ્મજી નામે ઓળખીએ છીએ. પોતાના પિતા માટે એમણે વ્રત રાખ્યું અખંડ બ્રહ્મચર્યનું, અને પોતાની પ્રતિજ્ઞાને કારણે પોતે ભીષ્મ તરીકે ઓળખાયા.
એ સ્થાન આ શાંતનુ કુંડ, શાંતનુ મહારાજનું એ આ એક સ્થાન છે. ઈચ્છા મૃત્યુનું વરદાન જ્યારે ભીષ્મજીને પ્રાપ્ત થયું આ વ્રતને કારણે, પિતાના આશીર્વાદને કારણે. આ તો આધ્યાત્મિક થયું, એની રહસ્ય લીલા, એની રહસ્ય ભાવના. ઠાકોરજી આ શાંતનુ કુંડની પાસે વ્રજભક્તો સાથે વિહાર કર્યો છે અને એ સમયે વિહારના સમયે પ્રભુને ઉષ્ણતા લાગી, શ્રમ પડ્યો, એટલે વ્રજભક્તોએ સત્વાની સામગ્રી બનાવી અને ઠાકોરજીને આરોગાવી. એટલે જ્યારે પણ અહીંયા શાંતનુ કુંડમાં આવવામાં આવે છે ત્યારે અહીંયા સત્વાની સામગ્રી સિદ્ધ કરી ઠાકોરજીને આરોગાવવામાં આવતી હોય છે. જેમ તમે ઉષ્ણકાલ આદિમાં સત્વા અને આદિ ધરાવતા હો છો, તો ઠાકોરજીને અહીંયા સત્વાની સામગ્રી આરોગાવી હતી. છાક લીલાનું પણ આ સ્થળ છે એમ કહ્યું. ત્યાંથી આસપાસ દર્શનીય બીજા સ્થળો પણ છે શાંતકુંડની આજુબાજુ. કારણ કે જ્યારે લીલી પરિક્રમામાં તમે જાઓ ત્યારે નાના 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 ગામ વ્રજના આવે. એમને એમ કારમાં ગયા હો તો ક્યારે ગામ જતા રહે ખબર ન પડે, પણ ચાલીને જ્યારે વ્રજયાત્રા કરતા હો છો ત્યારે આ નાની નાના ગામો આવતા હોય. આ બધા જ ગામોમાં કોઈ ને કોઈ પ્રભુની લીલા સ્થળીઓ છે. તેની આસપાસ અમુક જેમ દતિયા ગામ આવે, દંતવક્ર નામના અસુરનો ઉદ્ધાર ઠાકોરજીએ અહીંયા કર્યો હતો. શાંતકુંડની પાસે દતિયા ગામ છે, એની પાસે ગણેશરા ગામ આવે, તુલસી સારંગી સખીની કુંજ છે, ગંધર્વ કુંડ છે. કારણ કે પૂતના જ્યારે ભગવાને મારી પૂતનાને ત્યારે ગંધર્વોને બહુ આનંદ થયો અને ત્યારે ગંધર્વોએ અહીંયા આવીને ઉત્સવ કર્યો હતો. ત્રીજું ગામ ખેંચરી કરીને આવે છે. જેમ પૂતનાના પ્રાણોનું કર્ષણ કર્યું ભગવાને અને પૂતના છ કોસ લાંબી થઈને વિકરાળ રૂપ લઈને પડી, તો આ ખેચરી એટલે આકાશ માર્ગે જનારી. પૂતનાનું નામ એ ખેચરી પણ છે. જ્યારે કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલ ગીત ગાતિની શિશુ ચચાર નિઘ્નંતી પૂર ગ્રામ વ્રજાદિશ. કંસે મોકલેલી પૂતનાએ જ્યારે પ્રવેશ કર્યો તો એ પૂતનાના પ્રાણોનું કર્ષણ પરમાત્માએ કર્યું ત્યારે વિકરાળ રૂપ છ કોસ લાંબી થઈને પૂતના પડી. અને આ ખેંચરી ગામમાં વ્રજવાસીઓએ પૂતનાનો અગ્નિ સંસ્કાર કર્યો. એટલે આ ખેંચરી ગામ દર્શનીય છે.